નમસ્કાર મિત્રો, આજે સવારે ગુજરાતમાં ઘણી બધી જગ્યાએ વીજળી સાથે વરસાદ જોવા મળ્યો હતો અને અત્યારે પણ ગુજરાતના જામનગર, વેરાવળ અને કચ્છના ઘણા બધા વિસ્તારો સહિત ગુજરાતમાં વરસાદ ચાલુ છે. અહીંયા મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો કે અરબ સાગરમાં અત્યારે એક જબરજસ્ત મોટી લો પ્રેશર સિસ્ટમ બની છે, જેનાથી સમગ્ર ગુજરાતમાં આજે વીજળીના કડાકા ભડાકા સાથે સાંજે ભારે વરસાદની આગાહી છે. મિત્રો, આઈએમડી એટલે કે ભારત સરકારનો જે હવામાન વિભાગ છે તેની official aagahi પણ આવી ગઈ છે અને આજે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. આપણે આજના વિડીયોમાં આ જિલ્લાઓ પણ જોવાના છે અને ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે તે પણ જોઈશું. સાથે સાથે આવતીકાલે ગુજરાતના કયા કયા વિસ્તારો અને જિલ્લાઓમાં વરસાદની આગાહી છે તે પણ જોવાના છીએ. તો મિત્રો, તમે વિડીયોને છેલ્લે સુધી જુઓ અને ચેનલમાં જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, અત્યારે ગુજરાતના ઉના, જુનાગઢ, ભાવનગર, થાન, જામનગર, દ્વારકા, ગાંધીધામ, નલિયા, ખાવડા, ચારણકા, પાલનપુર, વડોદરા, સુરત, વલસાડ આ બધા વિસ્તારોમાં મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે ક્યાંક ક્યાંક વરસાદ પડી રહ્યો છે અથવા તો વરસાદ જામી ગયો છે. સાંજે 6 વાગે મિત્રો ઉના, વેરાવળ, જુનાગઢ, પોરબંદર, ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ, અમરેલી, ભાવનગર, અલંગ, મહુવા, સુરત, ભરૂચ, આમોદ, વલસાડ, વ્યારા, રાજપીપળા, ગાંધીધામ, ભાડલી, માંડવી, નલિયા, ખાવડા, લખપત, રાપર, રાધનપુર, કુડા, વિરમગામ, મહેસાણા, ખાવડા, નગરપારકર, થરાદ, રાધનપુર, પાલનપુર, લુણાવાડા, ગોધરા, દાહોદ, હિંમતનગર, અમદાવાદ, ધોળકા, વિરમગામ, બોડેલી, રાજપીપળા, સુરત, વલસાડ, આહવા આ બધા વિસ્તારોમાં મિત્રો વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી છે. આવતીકાલે મિત્રો અરબ સાગરનું જે લો પ્રેશર સિસ્ટમ છે એ ઉના, જુનાગઢ, દ્વારકા, જામનગર અહીંયા ભારે તબાહી મચાવશે અને ભારે વરસાદની આગાહી છે. સાથે સાથે મિત્રો ભાવનગર, થાન, જામનગર, દ્વારકા, સુરત, વલસાડ, નલિયા, ખાવડા, ગાંધીધામ, મહેસાણા, પાલનપુર, અમદાવાદ, વડોદરા, દાહોદ આ બધા વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદની આગાહી છે.
હવે મિત્રો, આપણે આઈએમડી એટલે કે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ, જે ભારત સરકારનો ઓફિશિયલ હવામાન વિભાગ છે, તેની આગાહી પણ જોઈ લઈએ. મિત્રો, ભારત મોસમ વિજ્ઞાન વિભાગ, જે હવામાન ખાતાનો ઓફિશિયલ વિભાગ છે, એટલે કે આજે 27મી તારીખે બનાસકાંઠામાં ભારે વરસાદની આગાહી છે. પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, બરોડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ આ બધા વિસ્તારોમાં હળવો વરસાદ થઈ શકે છે. નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી, દમણ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ આ બધા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે. જ્યારે મિત્રો, ખેડા, અમદાવાદ, બરોડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, સુરેન્દ્રનગર, રાજકોટ, મોરબી, દાહોદ, બોટાદ, કચ્છ, દીવ આ બધા જિલ્લાઓમાં વરસાદની આગાહી છે. 28મી તારીખે મિત્રો, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીધામ, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, બરોડા, પંચમહાલ, દાહોદ, મહીસાગર, છોટા ઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, દમણ, સુરેન્દ્રનગર, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, મોરબી, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં વરસાદની આગાહી છે. જ્યારે 28મી તારીખે સુરત, નવસારી, વલસાડ, દાદરાનગર હવેલી આ બધા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી છે.